આ કાર્યક્રમની અંદર જે 18મો હપ્તો નરેન્દ્ર મોદી સાહેબ 12 વાગે રિલીઝ કરવાના છે, ત્યારે મિત્રો જે ખેડૂત મિત્રોને 2000નો હપ્તો મળી જાય એ તો બરાબર છે, પણ જે ખેડૂત મિત્રોને 2000નો હપ્તો આ 18મો હપ્તો ન મળે એવા જે ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો ને એમનો 18મો હપ્તો કેમ નથી મળ્યો, શું પ્રોબ્લેમ છે એ જાણવા માટે મિત્રો મને એ વોટ્સઅપ ખેડૂત મિત્રો કરી શકે છે. મારો વોટ્સઅપ નંબર છે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે તારીખ થઈ 5 ઓક્ટોબર, એટલે મિત્રો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ હવે ગણતરીના કલાકોમાં જે પી એમ કિસાન યોજનાનો 2000નો 18મો હપ્તો છે એ મહારાષ્ટ્રના વાસીમથી રિલીઝ કરવા જઈ રહ્યા છે. એટલે કે અત્યારે બરાબર 10 વાગ્યાનો સમય થયો છે. અહીંયા તમે સાઈડમાં ડાબી બાજુ જોઈ શકો છો, હું વિડીયો બનાવી રહ્યો છું, એક જસ્ટ 10 વાગ્યા છે. એટલે મિત્રો અત્યારે 10 વાગ્યાનો સમય છે અને જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો નરેન્દ્ર મોદી સાહેબ જે મહારાષ્ટ્રના વાસીમથી રિલીઝ કરવાના હતા એનો જે સમય છે એ અહીંયા તમે જોઈ શકો છો. હું પીએમ ઇવેન્ટનું જે પોર્ટલ છે એ પોર્ટલ ઓપન કરીને તમારી સામે બેઠો છું. તો અહીંયા તમે જોઈ શકો છો એક જસ્ટ 12 વાગ્યાનો સમય આપેલો છે. તો મિત્રો હવે 10 વાગ્યા છે એટલે 2 કલાકની સિર્ફ ને સિર્ફ વાર છે. 2 કલાક પછી મિત્રો પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે અને 9 કરોડ ખેડૂત મિત્રોને આનો લાભ મળવાનો છે. અને જે ખેડૂત મિત્રોએ અહીંયા જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, એટલે કે આ કાર્યક્રમને લાઈવ નિહાળવા માટે જે ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એમને કાર્યક્રમ ચાલુ થશે ત્યારે તરત જ નોટિફિકેશન એમને મળી જશે અને એ લાઈવ કાર્યક્રમમાં જોડાઈ શકશે. તો મિત્રો આ જે કાર્યક્રમ છે, આ કાર્યક્રમની અંદર જે 18મો હપ્તો નરેન્દ્ર મોદી સાહેબ 12 વાગે રિલીઝ કરવાના છે ત્યારે મિત્રો જે ખેડૂત મિત્રોને 2000નો હપ્તો મળી જાય એ તો બરાબર છે, પણ જે ખેડૂત મિત્રોને 2000નો હપ્તો આ 18મો હપ્તો ન મળે એવા જે ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો ને એમનો 18મો હપ્તો કેમ નથી મળ્યો, શું પ્રોબ્લેમ છે એ જાણવા માટે મિત્રો મને એ વોટ્સઅપ ખેડૂત મિત્રો કરી શકે છે. મારો વોટ્સઅપ નંબર છે 9265595639. આ નંબર પર મિત્રો તમે મને વોટ્સઅપ કરી શકો છો. પણ મિત્રો ધ્યાન આપશો કે જે ખેડૂત મિત્રોને 2000નો 18મો હપ્તો આ 12 વાગે રિલીઝ થાય અને જેમને ના મળે એવા જ ખેડૂત મિત્રો મને વોટ્સઅપ કરી શકે છે. અને આપને ખાસ વિનંતી છે કે કોઈ પણ મિત્ર છે એ મને મિત્રો કોલ કરશો નહીં, ફક્ત વોટ્સઅપ મેસેજ જ કરજો. અને વોટ્સઅપ મેસેજ ત્યારે જ કરજો કે જ્યારે તમે પીએમ કિસાનમાં ફોર્મ ભરાવ્યું છે અને એ ફોર્મની અંદર તમે જે મોબાઈલ નંબર આપેલો છે, પછી આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોય અને એ મોબાઈલ નંબર તમારી જોડે હોય તો જ મિત્રો તમે વોટ્સઅપ મને કરજો. કારણ કે તમારો સ્ટેટસ ચેક કરવા માટે તમારો રજિસ્ટ્રેશન નંબર સૌપ્રથમ મેળવવો જરૂરી છે અને આધાર કાર્ડની અંદર પણ ઓટીપી જતો હોય છે, એટલે આધાર કાર્ડની અંદર પણ મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે અને એ જે મોબાઈલ નંબર છે એ તમારી પાસે હોવો જરૂરી છે. તો મિત્રો આ જો પોઝિશનમાં તમે હોવ, જો તમારી પાસે ફોર્મ ભરાવ્યું એ વખતે મોબાઈલ નંબર આપેલો હોય, એ મોબાઈલ નંબર મોજૂદ હોય અને આધાર કાર્ડમાં જે નંબર લિંક હોય એ મોબાઈલ નંબર તમારી સાથે હોય તો જ મિત્રો તમે વોટ્સઅપ મેસેજ મને કરજો. કારણ કે આ નંબર થ્રુ તમારો પીએમ કિસાન રજિસ્ટ્રેશન નંબર સૌપ્રથમ મેળવવાનો હોય છે મારે, અને રજિસ્ટ્રેશન નંબર મેળવ્યા પછી તમારું સ્ટેટસ ઓપન થતું હોય છે, ખુલતું હોય છે અને ઓપન થયા પછી ત્યાં મને જાણવા મળે છે કે તમારે શું પ્રોબ્લેમ છે, શા કારણે 2000નો હપ્તો નથી મળતો. તો મિત્રો આપને ફરી પાછું હું જણાવું છું કે જે ખેડૂત મિત્રોને 2000નો 18મો હપ્તો જે આ 12 વાગ્યા પછી જે 12 વાગ્યે રિલીઝ થવાનો છે અને જેમને 18મો હપ્તો ના મળે એવા જે ખેડૂત મિત્રો છે એ જ મને ફક્ત વોટ્સઅપ મેસેજ કરજો, કોઈએ કોલ કરશો નહીં. અને કોલ કરશો તો હું આપનો કોલ જે છે એને રિસીવ કરીશ નહીં. એટલે મિત્રો ધ્યાન આપશો કે ફક્ત ને ફક્ત આપ વોટ્સઅપ મેસેજ કરજો અને જે આપ વોટ્સઅપ મેસેજ કરશો એનો તાત્કાલિક તરત જ તમને જવાબ નહીં મળે, લગભગ એને 2-3 દિવસનો સમય લાગશે મિત્રો. કારણ કે એકે સાથે ઘણા બધા વોટ્સઅપ મેસેજ આવશે અને એમનો જે રિપ્લાય છે એ હું ધીરે ધીરે એક એકને સામેથી કોલ કરીને જવાબ આપીશ. તો મિત્રો મારી આ વાત ધ્યાનમાં લેજો અને જે ખેડૂત મિત્રોને આ જે 18મો હપ્તો છે એ ના મળે તો જ મિત્રો તમે મને વોટ્સઅપ મેસેજ કરજો. અને વોટ્સઅપ મેસેજ એવા ખેડૂત મિત્રો કરજો કે જેમનું પીએમ કિસાન ફોર્મ ભરાવતી વખતે નંબર આપેલો હોય, મોબાઈલ નંબર, અને આધાર કાર્ડમાં પણ મોબાઈલ નંબર લિંક હોય. અને આ જો પોઝિશનમાં તમે હશો તો જ મિત્રો હું તમારો સ્ટેટસ ચેક કરી શકીશ, તમારો જે પણ કંઈ પ્રોબ્લેમ છે એ હું જાણી શકીશ. તો મિત્રો જે ખેડૂત મિત્રોને 18મો હપ્તો રિલીઝ કર્યા પછી ન મળે એવા ખેડૂત મિત્રો મને વોટ્સએપ નંબર મારો છે 9265595639, આ નંબર પર મિત્રો મને વોટ્સઅપ કરી દેજો. તો મિત્રો આજનો વિડીયો બનાવવાનો આપણો હેતુ એ હતો કે જે 2000નો 18મો હપ્તો નરેન્દ્ર મોદી સાહેબ રિલીઝ કરવાના છે એ 18મો હપ્તો જે ખેડૂતોને ન મળે એમના માટે આપણે એમને મદદરૂપ થઈ શકીએ, એમનું જે 18મો હપ્તો નથી મળતો એનું શું કારણ છે એ કારણ જાણી અને એમનું સોલ્યુશન ખેડૂત મિત્રને લાવી દઈએ, એટલા માટે જ મિત્રો આજનો વિડીયો આપણે બનાવ્યો છે.
તો મિત્રો, વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.